નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભા યોજાઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આકસ્મિક નિદાન થયું હતું, જેને લઈને સમગ્ર ભારતીય જનતા પાર્ટી વડોદરામાં મહાનગરપાલિકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું અચાનક અવસાન થયું છે. મળતી માહિતી મુજબ તેમને હૃદયરોગનો ગંભીર હુમલો આવતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓની સ્મશાન યાત્રામાં સંખ્યામાં મહાનુભાવો જોવા મળ્યા હતા. ત્યારે આજે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ સાથે પ્રાર્થના સભા યોજાઈ હતી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાને કારણે અવસાન પામેલા હતા. ભગવાન એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે. એના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી આજે સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરેલું છે. એમના જે સમયગાળામાં બાળકોને ઉત્થાન માટે અને શિક્ષણને કેવી રીતે આગળ વધારી શકે એ માટે એમના પ્રયત્ન હતા. એમનો હસમુખો સ્વભાવ અને એમની મિત્રતા અમે લોકો ભૂલી શકતા નથી. અમારી પાસે શબ્દ નથી કઈ રીતે કરી શકીએ, પણ હવે કુદરતની આગળ અમે બધા મજબૂર છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું તેમના પરિવારને શાંતિ અર્પે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.